અમરેલીના ગીર કાંઠાના ખાંભા શહેરમાં 25 વર્ષ પહેલા બનાવેલ 1.5 કરોડના ખર્ચે તૈયાર થયેલ એસટી ડેપો શોભાના ગાંઠિયા સમાન બન્યો. આજે પણ એસટી ડેપો ધૂળ ખાઈ રહ્યો છે. ખાંભા ગ્રામજનોએ એસટી ડેપો શરૂ કરવા અનેકવાર રજૂઆત કરી છતાં પણ સરકાર દ્વારા આ એસટી ડેપો શરૂ કરાયો નથી. ત્યારે શું છે એસટી ડેપોની સ્થિતિ, જોઈએ આ રિપોર્ટમાં. આ છે અમરેલી જિલ્લાના ખાંભાનું એસટી બસ સ્ટેશન કે જ્યાં ખાંભા તાલુકાના 57 ગામના લોકો એસટી બસ સ્ટેશન બંધ હોવાના કારણે ખાંભાના જૂના બસ સ્ટેન્ડમાં ટ્રાફિકની સમસ્યાઓ કાયમી બની રહી છે. ત્યારે ખાંભા તાલુકો બે વિધાનસભામાં વહેંચાયેલ છે અને બે બે ધારાસભ્ય હોવા છતાં પણ ખાંભા ગામ એસટી બસ સ્ટેશન વિકાસની રાહ જોઈ રહ્યો હોય તેમ 25 વર્ષથી બનેલ એસટી ડેપો ખંડેર હાલતમાં પડ્યો છે અને આ એસટી ડેપોમાં ક્યારેક બસ આવે છે અને ક્યારેક જતી રહે છે અને કોઈ મુસાફર આવતા નથી. ત્યારે અગાઉ ગામજનો દ્વારા એસટી ડેપો ચાલુ રાખવા આંદોલન પણ છેડ્યું હતું અને ગુજરાત સરકારમાં વિજય રૂપાણી વાહન મંત્રી હતા ત્યારે તેમની રૂબરૂ મુલાકાત કરીને એસટી ડેપો શરૂ કરવા રજૂઆત કરી હતી. તેમ છતાં ખાંભાનો એસટી ડેપો શરૂ કરવામાં આવ્યો ન હતો. આજે પણ આ એસટી બસ સ્ટેશન જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. ગીરકાંઠાની નજીક ખાંભા તાલુકા કક્ષાનું ગામ છે, પણ ગ્રામજનો છેલ્લા 25 વર્ષથી એસટી ડેપો ચાલુ કરવા માટે અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત કરી રહ્યા છે. ત્યારે ખાંભાના જૂના બસ સ્ટેન્ડમાં એસટી બસ ઊભી રહેવાથી કાયમી ટ્રાફિકની સમસ્યા વગેરે રહી છે અને વેપારીઓ પરેશાન બન્યા છે. ત્યારે આ એસટી ડેપો શરૂ કરવામાં આવે તો ખાંભાના જૂના બસ સ્ટેન્ડમાં ટ્રાફિકની સમસ્યાનો કાયમી હલ થઈ જાય એમ છે અને એસટી ડેપો શરૂ થાય તો ખાંભાને લાંબા રૂટની સુરત, અમદાવાદ, મુંબઈ જવાની સુવિધા ઊભી થાય તેમ છે. આ પ્રાઇવેટ વાહનોની ઉઘાડી લૂંટથી છુટકારો પણ થાય એમ છે, પણ એસટીનું આ નિર્ભર તંત્રના પેટનું પાણી હલતું નથી. ખાંભામાં 25 વર્ષ પહેલા 1.5 કરોડના ખર્ચે બનાવેલ એસટી ડેપો આજે પણ ધૂળ ખાઈ રહ્યો છે અને એસટી બસ સ્ટેશન હોય કે વર્કશોપ ખંડેર બન્યું છે અને અવારા તત્વોનો અડ્ડા બની ગયું છે. ત્યારે ચૂંટણી આવે ત્યારે નેતાઓ ડેપો ચાલુ કરીશું અને અનેક ચૂંટણી જતી રહે બાદ કોઈ સામે એસટી બસ સ્ટેશન સામે જોતું નથી અને બે બે ધારાસભ્ય હોવા છતાં પણ ખાંભાનો એસટી ડેપો શરૂ કરાવી શકતો નથી. ત્યારે સ્થાનિક ગ્રામજનો દ્વારા સરકાર પાસે વહેલી તકે એસટી ડેપો શરૂ કરવા માંગ કરવામાં આવી છે.
સરપંચ, ખાંભાનો એસટી ડેપો છેલ્લા 25 વર્ષથી બનેલો છે ને હાલ ખંડેર હાલતમાં છે. કોઈ સુવિધા તો છે પણ છતાં ચાલુ કરવામાં નથી આવ્યો. શું છે આખી વાત?
જે ખાંભાનો એસટી ડેપો છેલ્લા 25એક વર્ષથી ખંડેર હાલતમાં પડેલ છે અને એના લીધે ખાંભાના અમારા તરવરિયા યુવાનોએ અનેક વખત આંદોલનો કરેલા છે. ખાંભાના આગેવાનોએ છેક ગાંધીનગર મુખ્યમંત્રી શ્રી સુધી પણ રજૂઆતો કરેલ છે, વાહન વ્યવહાર મંત્રીને પણ રજૂઆતો કરેલ છે, પરંતુ ખાંભાના એસટી ડેપોનો પ્રશ્ન એવો અત્યારે જટિલ પ્રશ્ન બની ગયેલો છે કે ખાંભાનો ડેપો બન્યા પછી ક્યારેય ખાંભાને સુવિધા મળેલ નથી અને જે એસટી ડેપો બંધ હાલતમાં પડેલ છે તે એક સરકારશ્રીની મિલકત, ખરેખર કરોડો રૂપિયાની મિલકત આજે સાચવ્યા વાકે ખંડેર હાલતમાં પડી છે અને એની જાળવણી પણ કોઈ કરી શકતું નથી. માટે આપના માધ્યમથી સરકારને રજૂઆત કરી છે કે ખાંભાને એક એસટી ડેપો કાયમી આપે અને એસટી ડેપો બંધ હોવાના કારણે અમારી લાંબા રૂટની બસો પણ બંધ થઈ રહી છે અને ખાંભા એક છેવાડાનો તાલુકો હોય, પછાત તાલુકો હોય, અહીંથી જવા માટે મુસાફરોને હાલાકી ભોગવવી પડતી હોય તે માટે એસટી ડેપોની ખાસ જરૂર છે. પરંતુ એસટી ડેપો ચાલુ કરવામાં સરકારને ક્યાં નડતર થાય છે, ક્યાં અડચણ થાય છે એની જ નથી ખબર પડતી. માટે સરકારશ્રીને ફરી પણ અમે વિનંતી કરીએ છીએ કે તૈયાર થઈ ગયેલો અમારો ડેપો રિનોવેશન કરી, સમારકામ કરી અને ચાલુ કરે તો પણ ખાંભાની પરેશાની દૂર થઈ શકે તેમ છે અને ખાંભાના મુસાફરોને કાયમી રાહત મળી શકે તેમ છે.